પણ પ્રાચી.
નામ પ્રાચી છે.
હું સ્વાતિ સ્વાતિ જ કરું.
ના ના, એ પ્રાચી, પણ તમે રોવાનું બંધ કરી દો હવે, એમાં કઈ મૂંઝાવાનું નથી હવે કાંઈ.
પ્રાચી. હવે અમે આવી ગયા તો રડવાનું ન હોય તમારે, હવે તો તમારે ખુશીથી વાત કરવાની હોય, પણ તમે રડો તો અમને દુઃખ થાય.
તો મનનો દુઃખ થાય, હવે મૂંઝાવાનું ન હોય. તમારે હું ઘટે હું ઈ કયો ને, તમારે ઘટતું હોય આપણે હાજર કરી દઈએ. અત્યારે બહાર ફરવા જવું છે ક્યાંય તો ક્યાંય દર્શન કરવા જવા છે મંદિરે તો
ના, મારા દીકરા મને આ બેઠું હું અંદર ધૂતિયા કરું, કોઈની વાયટું કરી દઉં, કોઈનું કાંઈ એમ.
તો તો હા બસ એમ. પછી બાકી શું ઘટતું હોય ક્યાંક દર્શન કરે, હાલો ભવનાથ જવું હોય મંદિરે દર્શન, મન હળવું થઈ જાય, એમાં
તારે વાયટું કરવું હોય તો મને કહેજે ભવના, વાયટું કરું.
એમ તો અમને ક્યાંય હરખ
મૂંઝાવાનું જરાય નહીં બાકી આપણે
ના રે ના, ઘરમાં બેઠી બેઠી હું આખો
નથી કઈ.
બસ ત્યારે.
દી.
એટલે મિત્રો અત્યારે દાદીમાની મુલાકાતે આવ્યા છીએ. દાદીમા એકલા જીવન ગુજારે છે અને દાદીમાને આપણા સહારાની જરૂર છે. બસ અમે હું તમારો દીકરો આજથી, બસ મૂંઝાવાનું નહીં કાંઈ, બિલકુલ મૂંઝાવાનું નહીં. આ તમારી દીકરી છે અને આ બસ ને
મારી સ્વાતિ મારી દીકરી છે. મારે તો વિડીયો જો હું મનમાં મનમાં એટલે પ્રાર્થના કરતી કે મારા ધવલાને સારું કરજે ભગવાન, એને આ તો આને લાગ્યું ને તો હું
એને કાંઈ નથી, એને તો મટી ગયું છે હવે.
એને એ આમાં કાંઈ નથી, નોર્મલ છોલાણું છે મિત્રો.
એમ કરું. એટલે પાટો જો ને મને ધડક ધડક થવા મળે.
એટલે દાદીમાં છે ને આ પાટો જોવે ને વિડીયોની અંદર, એટલે એ જોઈને મૂંઝાઈ જાય કે આને શું થયું હશે, શું તકલીફ હશે. એટલે આજે સ્પેશિયલી દાદીમાની મુલાકાત કરવા આવ્યા છીએ અને દાદીમાને જે પણ કરિયાણું ઘરની અંદર ઘટે છે એ આપણા તરફથી બધી જ વ્યવસ્થા કરી દેશું મિત્રો. તમારા સપોર્ટની જરૂર છે, આવીને આવી રીતના તમે ખાલી સપોર્ટ કરો મિત્રો. દાદીમાં બીજું શું ઘટે છે કયો, કરિયાણું બધું જ પૂરું પાડી દઉં.
બસ મારે બસ એ અનાજ ચડી જાય એટલે વાહ વાહ. બીજું દવા દારૂનું થઈ છે ને.
નહીં, અનાજ તો મળી ગયું, અનાજ સિવાયનું શું ઘટે છે બધું મળી જાય, એમાં કોઈ મૂંઝાવાનું ન હોય. રોવાથી કંઈ થાય?
તમે શું કીધું, તમને હમણાં બીપી આવ્યું?
હા, બીપી તો 15 વર્ષ થયા તાર માસા ઉપ થઈ ગયા ને તેદુનું બીપી આવ્યું ને.
એટલે દવા ચાલુ છે એની?
હા, ડાયાબિટીસ બીપી ને બે.
મહિનાની કેટલા દવા થાય
એ તો ભાઈ મને નથી ખબર. આ ધનધન યોજનામાંથી લઈ આવું, સસ્તી આવે ને.
પણ અંદાજે? હા, પણ કેટલી એવું મહિનાનો ખર્ચો?
હવે મને એમ છે સરકારી દવાખાનેથી લઈ આવું મહિના મહિના.
પણ ના ના, ખર્ચો કેટલો થાય મહિનાનો એ કયો ને.
એ તો મને નથી ખબર, એમાં ન થાય.
સરકારીમાં તો ન થાય ને બહુ, સરકારીમાં એટલું ન થાય, આ તો પ્રાઇવેટમાં જાઓ તો.
બરોબર. એટલે દાદીમાને અત્યારે 15 વર્ષથી બીપીની બી તકલીફ છે, એટલે એને શું છે કે એની બી દવા આવતી હોય અને છોકરા કોઈ છે નહીં દાદીમાને એમના, હા કોઈ જ નથી.
હા, તમારા માસાને કેન્સલ હતું. દીકરા દીકરીઓ ક્યાંય છે પહેલેથી કેન્સલ હતું એને.
એમના હસબન્ડ હતા એ 15 વર્ષથી આ ઓફ થઈ ગયા છે, એને કેન્સર હતું. વાંધો નહીં, મૂંઝાવમાં અમે તમારા દીકરા દીકરીઓ. હવે
કારણ કે મેં જિંદગીમાં કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું.
તમે કોઈનું ખરાબ નથી કર્યું ને તો ભગવાન તમારું ક્યાં ખરાબ કરે છે?
નહીં, કોઈ દી નહીં ભાઈ, કોઈ દી નથી કર્યું. તો મેં કોકને ખવડાવીને ખાધું હશે.
તમારું ક્યાં ખરાબ કર્યું છે?
મને થોડાકમાં પણ થોડુંક મેં કોકને દઈને રાજી થઈ હશે.
બસ તો અત્યારે હું તમે કઈ દુખી છો? તો એ પછી દુખી બસ પછી મૂંઝાવાનું શું કામ?
ના ના, સારું જ છે.
આપણે કાંઈ અત્યારે જિંદગીમાં ટેન્શન લેવા
તમને એમ નહીં, તમને દવાઓ મળી રહી છે, અમે તમારા માટે કરિયાણું લઈ આવ્યા છે, તમારી પાસે આટલું સરસ ઘર છે, રહેવાનું ઓરડી હોય, એનાથી વધારે તમારે શું જોઈએ?
એનાથી વિશેષ આપણે શું જોઈએ જિંદગીમાં? કાંઈ જોઈએ છે? ખાવું પીવું રાજ કરવું ને હવે આ ઉંમરે તો
બસ.
લઈ આવ્યા કરિયાણું.
હવે મોજ કરવાની મિત્રો. અત્યારે દાદીમાની ઉંમર એ છે કે આપણે દાદીમાને પૂરેપૂરી મોજ કરાવવાની છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. આપણે હવે મજા કરવી છે. રેડી? ખાઈ પીને જલસા, મૂંઝાવાનું જરાય નહીં, રોવાનું બંધ કરી દો.
તમારે ભવનાથ મંદિર જવું છે?
ના ના, બસ જાઉં કંઈક હું ફોન કરીશ તને.
હાલો દર્શન કરવા જવા છે આજ સાંજે. હા તો બરોબર, તમારી ઈચ્છા થાય તો કહીજો. તમે
તો એમ નહીં, તમે અહીંયા ભાડે રહ્યો છો તો તમારું કોઈ ઘર નહોતું પેલા?
નથી નથી, પહેલેથી મજૂરી,
પહેલેથી જ નથી.
પહેલેથી નથી?
પહેલેથી જ મજૂરી કરતા હતા. તમારા માસા હું રાજકોટ રહેતા હતા, અમે એ બિસાડે કેન્સલ થયું ને તે ભાઈઓની પાડોશ આવતી રહી.
વાંધો નહીં, હાલો, મૂંઝાવમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી મિત્રો. દાદીમાને આપણેથી બનતી હોય ને એટલી સહાય કરવી છે, એમાં કોઈ શંકાના નાદ નથી. તમે ખાલી વિડીયોને લાઈક અને શેર કરો.